યુએસના એક ફ્લોરિડાના મોબાઈલ હોમ પાર્કમાં એક મોટી દુર્ઘટના ઘટી છે અને આ પાર્કમાં અનેક નાનું પ્લેન ક્રેશ થતાં ત્રણ ઘરોમાં આગ લાગી હતી અને આ સાથે જ ઘટના અનેક લોકોના મોત થતા થયા છે અને માહિતી મળી રહી છે કે સિંગલ એજન્સી બીચ પાર્કમાં બોન્ઝામાં વી પાંત્રીસના પાયલટમાં સાંજે લગભગ સાત વાગ્યે વિમાનમાં દુર્ઘટનામાં અકસ્માત થતાં સમસ્યાની સૂચના આપી હતી અને આ અધિકારીઓએ કહ્યું કે કિલવોલ્ટમાં ફાયર ચીફમાં ક્લોસ એમ એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે વિમાન એક સાથે લકડાતા દુર્ઘટનામાં લગભગ ત્રણ ઘરોમાં આગ લાગી હતી અને તરત જ આગ કાબૂમાં મેળવી લેવામાં આવ્યો હતો અને એક વિમાન એક્સ્ટ્રા મળતી માહિતી પ્રમાણે આ ઘટના કેટલા લોકોના મોત થયા હતા જાણતી હતી કે વિમાન સવાર એક ઘરમાં લોકોને માર્યા પહેલા પોલીસ અધિકારીએ જણાવ્યું કે બપોરે સાડા એકને ત્રીસ વાગ્યે એરપોર્ટ દુર્ઘટના ઘટી હતી.